આજરોજ અ, ગઈકાલના રાતના સાડા નવ થી દસ વાગ્યાની વચ્ચે જીએફએલ કંપની અંબેટા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોની મોત થઈ છે અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે, એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. કમ- અ, જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી, એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
સ્ટાર્ટ.
મારું નામ જિગ્નેશ પરમાર, હું જીએફએલ કંપનીમાં ડીજીએમ એચઆર તરીકેની ફરજ બજાવું છું અને ગઈકાલ રાતના એક દુઃખદ બનાવ દસ સાડા દસ વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક અ, કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. હવે આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની અમાઉન્ટ નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્નો કંપની કરી આપશે.
સર, આ કયા પ્લાન્ટમાં બનાવ?
આ સીએમ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે, એનું તપાસનું અ, ચાલુ છે. ટેકનિકલ ડિટેલમાં નથી, પણ એચસીએલ વેપર એક તો મને યાદ છે, જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા, એટલે પ્લાન્ટમાં હજી ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જેમ મેડમે કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
ઘટના બની ત્યારે કેટલા કર્મચારીઓ?
આ જ વસ્તુ.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.